હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિરહમાનિરરહીમ. તો આજે હું તમારી સાથે શેર કરીશ સવારની મસ્ત ઠંડીમાં ગરમા ગરમ ચા સાથે ખાવાની મજા આવે એવી મેથીની ભાજીની પૂરી. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો લીલી મેથીની ભાજીની પૂરી બનાવવા માટે અહીંયા આપણે એક પેન લઈશું ને એમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું ને તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા તેલ હલકું ગરમ થાય એમાં આપણે એડ કરીશું 1 મોટી ચમચી જેટલું જીરું, 1 મોટી ચમચી જેટલો અજમો અને 2 મોટી ચમચી લઈશું આપણે સફેદ તલ અને આ રીતના હલાવી લઈશું. તો આ રીતના જીરું, અજમો અને તલ સાતરવા લાગે તો એમાં આપણે 1 મોટી ચમચી જેટલું ક્રશ કરેલું આદું અને 1 ચમચી લઈશું આપણે લીલા મરચાંની પેસ્ટ. સરખી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આ રીતના મસાલા શેકાય તો એમાં લઈશું 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી હળદર પાવડર, એને પણ મિક્સ કરી લઈશું. આ રીતના બધું એક સરખું મિક્સ થઈ જાય પછી આપણે એમાં લઈશું 1 વાટકી મેથીની ભાજી. તો મેથીની ભાજીને આપણે સારી રીતના ધોઈ આ રીતના નાની કટ કરી લઈશું ને 1 વાટકી લઈશું આપણે લીલા ધાણા. હવે આપણે લઈશું જરૂર મુજબ મીઠું, અડધા લીંબુનો રસ અને 1 મોટી ચમચી લઈશું આપણે ખાંડ. બધું સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના મસાલો આપણો શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી મસાલાને ઠંડો પડવા દઈશું. ત્યાર પછી આપણે એનો લોટ બાંધીશું. તો લોટ બાંધવા માટે 1 કપ આપણે ઘઉંનો લોટ લઈશું ને 2 મોટી ચમચી લઈશું આપણે ચણાનો લોટ, 2 ચમચી લઈશું આપણે ફ્રેશ મલાઈ અને 1 મોટી ચમચી લઈશું આપણે મોળું મીડિયમ દહીં. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે લઈ લઈશું.
હવે આપણે લોટના પ્રમાણનું મીઠું એડ કરીશું ને બધું આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું એકદમ સરસ રીતના લોટમાં મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરી એનો લોટ બાંધી લઈશું. તો જે વ્યક્તિને સવારમાં વધારે નાસભાગ હોય, જેવું કે ઓફિસ માટે ટિફિન બનાવવું, બાળકો માટે લંચ બોક્સ તૈયાર કરવા અને ઘણું એવું કામ હોય છે, તે વ્યક્તિને આ રીતના રાતે મસાલો બનાવી લોટમાં આ રીતના મિક્સ કરી એને ડબ્બામાં ભરીને સવારમાં તમારે ખાલી લોટ બાંધીને ગરમા ગરમ પૂરી બનાવી શકો છો અને બાળકોને પણ લંચ બોક્સમાં આપી શકો છો. તો આ રીતના બધું આપણું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધી લઈશું. તો અહીંયા બહુ નરમ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, આપણે મીડિયમ સાઇઝનો લોટ તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના બહુ નરમ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, મીડિયમ સાઇઝનો લોટ આપણો બંધાઈને તૈયાર છે. તો હવે આપણે ઉપરથી થોડું ઓઇલ લગાવી લોટને ફરીથી મસળી લઈશું, જેથી કરીને લોટ એકદમ આપણો સારી રીતના સોફ્ટ થઈ જાય. તો આ રીતના લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે આપણે એના નાના નાના લુવા બનાવી પૂરીને બનાવી લઈશું. તો આ રીતના આપણે બે ભાગમાં લોટને ડિવાઈડ કરી લુવા કરી લઈશું. તો આ રીતના આપણે લુવા બનાવી એની પૂરી વણી લઈશું. તો પૂરી બનાવવા માટે પાટલી ઉપર થોડું આ રીતના ઓઇલ લગાવી લુવો મૂકી પૂરીને આપણે વણી લઈશું. તો પૂરી અહીંયા આપણે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી નહીં, મીડિયમ થીકની પૂરી આપણે બનાવીશું.
આ રીતના મીડિયમ સાઇઝની પૂરી બનાવી લઈશું. તો આ રીતે બધી પૂરીને બનાવી લઈશું. તો પૂરી આપણી આ રીતના બનીને તૈયાર છે ને પૂરી તળવા માટે તેલ પણ અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતના એક એક પૂરીને તળી લઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આ રીતના પૂરીને તળવા દઈશું. તો ફરીથી બીજી પૂરીને પણ એડ કરી લઈશું. તો આ રીતના પૂરીનો કલર ચેન્જ થાય તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. તો આ જ રીતે આપણે બધી પૂરીને તળી લઈશું. તો બધી પૂરી આપણી આ રીતના તળાઈને રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત દડા જેવી આપણી મેથીની પૂરી તૈયાર છે. તો અહીંયા તમે નાની નાની વાતનું ખાસ ધ્યાન રાખીને લોટ બાંધશો તો પૂરી તમારી ખાવામાં બહુ જ સરસ લાગશે અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. જેવું કે 2 ચમચી મલાઈ એડ કરવી, મોરું દહીં એડ કરવું, તલ થોડા આપણે વધારે લેવા, અજમાનો ફ્લેવર ખૂબ જ સરસ લાગશે આ પૂરીમાં. એવી નાની નાની વાતનું ધ્યાન રાખી પૂરી બનાવશો તો પૂરી તમારી ખાવામાં બહુ જ સરસ લાગશે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી આ રીતના ફૂલેલી દડા જેવી મેથીની ભાજીની પૂરી બનીને તૈયાર છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને મેથીની ભાજી હેલ્થ માટે ખૂબ જ ગુણકારી હોય છે. તો આ રીતના ગરમા ગરમ પૂરી બનાવી ફેમિલી સાથે એન્જોય કરો. મોટાથી લઈ નાના બાળકોને ખૂબ જ પસંદ આવશે અને ખાવામાં એ બહુ જ સરસ લાગશે. તો રેસીપી તમને સારી લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.